નમસ્કાર સર, ગુજરાતની અંદર પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચાલી રહ્યું છે. કેટલીક શાળાઓ અમારી સાથે જોડાઈ છે, તો આપ પણ બીજી શાળાઓને પ્રેરણા મળો તેવી પ્લાસ્ટિક મુક્ત અભિયાનની થોડીક વાત સાહેબ આપના સાંભળીએ.
મિનેશભાઈ, આપે જે પ્લાસ્ટિકના જે નુકસાન છે એના માટે જે આખું જે તમે અભિયાન જે ઉપાડ્યું છે, ખરેખર પ્રશંસનીય કાર્ય ગણી શકાય એને. કારણ કે પ્લાસ્ટિક જે છે એ ઘણું જ હાર્મફુલ છે, ખૂબ જ નુકસાનકારક છે અને પર્યાવરણને ખૂબ જ નુકસાન કરે છે. પ્લાસ્ટિક એટલું આપણા જીવન સાથે વણાઈ ગયું છે કે સવારે આપણે ઉઠીએ અને રાત્રે ઊંઘીએ ત્યાં સુધી પ્લાસ્ટિક વગરની કોઈ વસ્તુ આપણા ધ્યાને ન હોય. અને પ્લાસ્ટિક પડે છે સસ્તું, અને સસ્તું પડવાના કારણે દરેકે દરેક લોકો એનો ઉપયોગ વધારી રહ્યા છે. પણ પ્લાસ્ટિક ખૂબ નુકસાનકારક છે. રાજ્યપાલશ્રી પણ આજે કુદરતી ખેતી માટેના જે પ્રયાસ કરી રહ્યા છે, અને એટલા માટે જો તમે જે આ પ્રયાસ કર્યો છે, જો એ પ્રયાસમાં મેં સાંભળ્યું કે 300 જેટલી શાળાઓ જોડાઈ છે, પણ ગુજરાતમાં 55,000 જેટલી શાળાઓ છે. જો બધી જ શાળાઓ આવી રીતે પ્લાસ્ટિક મુક્ત શાળા બને તો એનાથી દેશની ખૂબ મોટી સેવા થશે. અને આપે જે વૃક્ષારોપણનું જે પણ કાર્ય કરી રહ્યા છો એ પણ ખૂબ જ સારું કાર્ય છે. અને એની સાથે સાથે આપ જે પુસ્તકો માટેનું જે કામ કરી રહ્યા છો, લાઇબ્રેરી માટેનું કામ, એ પણ ખરેખર પ્રશંસનીય છે. મિનેશભાઈ, તમને ખરેખર હાર્ટલી કોંગ્રેચ્યુલેશન્સ.
ખૂબ ખૂબ.